વાતા.
હા બોલો.
બધા નામ નથી દઉં, કેટલી વેળા શીપરી છે?
કેટલી છે?
ઓહો, પોણો એક વાગ્યો.
પોણો એક વાગી ગયો.
હો, હેડો, ભગતું વાઈટ દોતા હશે આપડી.
તો રાવ છે ને તારે.
હેડો કન ઉતવાલ કરો તમે.
શાંતિ બોખલા આઈએ.
હોવે, વાઈટ દોઈ રહ્યા છે.
પણ મોતાને શું કહું?
હા.
અલ્યા શાંતિ ડો રહ્યો.
હા.
કોઈ દાડો તમે ભજન પાલ્યો?
બીડી બીડી નો કોઈ પાવતો
લુખવાડ છે.
ખવાડ ના.
તમારે અહીંયા ભજન રાખો, થાળીમાં પડી છે ને.
બુધાલાલે ખવરાઈ દે કોઈ.
ઓય, બધી લુખવાડ ખાઈ જ જાય છે.
પાછે રૂપિયાની ચાર ગોતે.
ગોતર એટલે તને મૂકું છું ને.
અને બીડી ત્રણ દિન ની પીવે ઉલવી ઉલવી.
ખબર છે ઓલી પીધેલી હતી?
અને ઈરી
કટકો ઉછળે ને સોન સોનો ગોદામ કેવો ખાલતો હતો.
અને પાછી ઈ રહ્યો ને ઓલવીને બીજાડે પીવે ભેળી કરી.
પીવે છે ને તારે? અલ્યા કોકની અઠવાડિયે પીવે ને એને મોઢે કોઈ મોઢેલું પીતા નહીં ને રોગ થાશે.
અને બીજું તમને ખબર?
હા.
પસંદ તો ગભરાવે છે, પ્રસાદ શું રાખશે?
મને તો એકલો ગોળ લાગે.
હાકરી ગયા છે દોતે દે ભાગે હમણાં તમે જોશો.
એ તારી વાત હાચી. એક કામ કરે,
આમ તો દાવ મારા દાવાન ગતું જીવ નતો, પણ આ તો આવ્યો માર ઘરે.
મારો જીવ નહીં બોખલાઈ તો જાવું જ નથી.
ડોશી કે દઈ આવો ને બે વણિયું ગાતા આવો.
પણ એની ડોશી હમણે આ હમણે તમે ભજનામ બે હતો હમ તાજી બેઠી હે, શાંતિ તો આમ અવળું જ ફરીને બેસે.
જીવો એને કરે ભગવાન નો.
હું હે કે અમે ભજન રાખ્યો હેડ તો દાતા હતો, ઓટો જ મારતા આવે.
અને ભજન ગવરાય. હે જાતા તા કેટલા ભક્તો આવે છે.
એક તો તન કોપરો
હા.
ઓલા રહ્યા ને ઓસા ઓસા કાળિયા બંબડ, એ તો કાળિયો, એ તો અહીંયા સતાર તો પેલો અહીંયા ને ખવાય જ મોડેલો હશે.
બે થઈ. હા, એ તો હસી ને લ્યા. એ તો પણ રાશેલા છે ને ગામમાં.
ગમમાં રાશેલા ઘરે ડોજી તગડી મેલ્યા.
હોવે.
હરખા.
ઓહો હો, તે થઈ.
હવ.
રામ રામ. સદગમ દાવું છે.
અલા કોરવણ પોણત વાળા છે.
એવું છે એમ? શું આવ્યું છે કોરવતમાં?
છે આદુ વાયો છે, લવિંગ છે, અજમો છે.
હા, બીજું? ઓહો હો, ભાત ભાત નું આવ્યું છે?
હવે ભાત ભાત નો વાયો કરો.
એવું છે એમ? તો શાકમાં વખો નહીં પડે?
ના ના, શાક નો તમારે જોતો તો આવતા રહેજો.
હારું લ્યો.
અને હેડો માર હારી આપડે અહીંયા તમે બે હતો ને મો વાલ્યો પોણત.
કેમ બીક આવે છે?
મને થોડી થોડી બીક આવે છે.
તો તો લાગે કાકે એમને એમ તગડ્યા નહીં.
હોવે,
હા બેટા, કોમ નહીં કરતા હો તમે.
સાચી વાત.
હા
અરખા, સંપલ ચમ નથી પહેરી લ્યા?
હા. અલ્યા શું કરું, ઓલી ડોશી વેમિલી છે ને, આવા જ જતી નથી.
હા, એવું છે એમ ને?
ઓય આજ તો કડી મિલીને આવ્યો એની હોમે, એના મનમાં કે આ ડોહો આજ ગયો નથી, અને ડોહો તો આ આયા,
હા, એવું છે એમ ને? હેડ હેડ કે મારા ભાઈ, હેડ કે લ્યા, મને આવે છે બીક એટલે તું અહીંયા બે હવે.
પણ નહીં આવું મારે. ના ના, મને અલ્યા પણ મને આવે છે બીક, મારે તો જાવું.
હેડ કે લ્યા ફોડા તેમાં અહીંયા બે હવે મને હા ખૂબ બીક આવે છે, ગભરામણ થાય ને એમ થઈ જાય છે.
તો ચમ આયા હતા?
એટલે પોણી વળી આ વારો આવ્યો હતો ને એટલે પોણી નો.
તો પણ શું કેમ પાવો છો તો?
એટલે ના પાવે તો ખાશું તારે.
ખયા ગારા બીજું શું?
રોમદી, તને ચી વાણી આવડે?
હા, પોણી તો બધી મને જોઈ કબીર સાહેબ.
એવું છે એમ?
હા,
મારું બધું સારું કેવરાય તો.
આ શું ક્યાં ઉપાડીને જાય છે?
ઓહો હો,
ઓહો
પેથોન ખરખો બી.
એ તો ભાઈ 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 પેથીઓ કાળિયો
ઓહો, તમે સદગમ.
પોણી વાલી છે કોરવણમાં.
ભજનમ નથી આપો
એટલે આ તો વારો આવ્યો રો પોણી તો.
બોખલા અહીંયા.
તો થઈ આવ મારે ભાઈ, આજ વારો, આજનો વારો છે આજની રાતે.
એટલે કાલી પાવ
અલ્યા પોણી તો કાલે વળસેરો ભજન કાલે ગવરા છે, એને એકાદશી ઉદમી હતી.
ભજન કાલે આવશે.
ભાઈ આ કોરવણ પોણી પીવેરો છે.
તમે શું શું વાવેતર કર્યું?
આ તો અદમો ધીરો અને ઓલું નથી કેતા ફસ ફસ.
એ રોમદી, ફસ ફસ એટલે શું?
હા, અલ્યા ઓલી હુવા વાળી મને વપરાતું બૈરો ને એને ફસ ફસ કેવરાય.
હા તો આર્યો
એ ફસ ફસ ની ખસ ખસ વાળી.
અલ્યા એ ખસ ખસ બન્યો,
અલ્યા હું શું કરતા રોમદી,
ભલે તારે આવડતું જ નથી. ઓલો હુવા વાળી વપરાય ફસ ફસ આતા દાડા કહેતો હતો.
તો છેડથી યાદ વાપર્યું છે.
એટલે
હવે જ હવે ખબર પડે કઈ શું કહેવાય ખસ ખસ.
ખસ ખસ.
અલ્યા તો રોમદી તો કડપણ છે કાઢ્યો છે આ કોઈ હાર્યું.
એટલે હેડો ઓલે ભજન તાર હમણાં પાછા ગઈ જશે.
રોમજી મારે લાઈટ નો હવે ટેમ થઈ ગયો છે, દસ મિનિટ બાકી.
એ એટલે હેડો તાર ભજન આમ.
હેડ તો તાર.
મારે અઠવાડિયાનો એક દાડો વારો આવે છે.
હા
આ તો આજ ના દઉં પોણતમાં તો વળી અઠવાડિયું નીકળી જાય, કોરવણ એમને એમ પડ્યું રહેશે.
હા, અલ્યા ફેરી બે દાડ ચડ પાવ છપરું તો હેડો આપણે હેડો.
ના ના મારા ભાઈ મારો હરખા હેડ કે મારા ભાઈ મનાવે છે બીક.
હા, અલ્યા પણ મારા તાવ ભલે.
એટલે હેડ કને
અલ્યા મોટો ભગત છું.
એ એ હરકા,
હેડ કે મારે ન ચાલે એમ.
આ તો આમ તો બંકો થઈને ફરતા હતા ગામમાં તો
ફોશી થી ફોશી.
થોડી થોડી બીક આવે છે.
તો તો બંકો જ જ્યાં હતા ને.
એ તો બંકો તો દાડે તો બંકો.
ઈ તો દાડાના બંકો થી.
તો હરખારું આવ્યો છે
ઓય હેડો રોમદીબા.
હેડ.
હે હેડ કને
તો ઉભો રે. રોમદીબા એક ભજન ગઈ પરો. તો રોમદીબા એક ભજન ગો પરો,
હા,
રોમદી ગાદી પર
તમારે હોભળવું છે ને?
મારે હોભળવું છે.
રોમજી હપડાવશે, મારે મોડો થાય છે.
આ કાળિયાને વાપરું
એ સાધુ પુરુષ નો સંગ ભાઈ મને ભાગે મળ્યો રે. એ આવો સાધુ પુરુષ નો સંગ ભાઈ મને ભાગે મળ્યો. લ્યો હેડો સોના મોના ચારા વાળો, હમણાં ભજનમાં
હેડ હેડ હેડ
મન તો
ભજનમાં રહેશો.
એટલે રોમદી ઉભો મને જતો તારો બંકો મોય તું બંકો તું પાછો અલ્યા શું
હેડો. એવું છે એમ?
હરખા
હા, પણ હું દેતો હળગાઈ ને તાપીશ હો.
હારો હારો.
પેથા બાવળીઓ ચમ હાલે
હા અલા કોઈ નથી બુડા તેમાં.
હેડ દે બતી હાલ દે.
નાખતી નથી.
આ શું ભૂત તારું?
બધા નામ તો મજા આવી ગઈ ને.
હવે મારી બેટી મજા આવી ગઈ, પણ પ્રસાદ ને કેમ આમ હતું?
મારો પ્રસાદ લુખો હતો.
મારો આ બોખલો શું ખબર આવે?
આવી પોતે શું કામ રાખતા હશે?
ખોટું નતું નાટક.
નાટક ખાકરી એકલો લઈને ઉભા હોય તાર અને કે છે હજારે શું અમે ઉઠમાં સર.
ઓય મોટા ઘરે હુઈ રહ્યા હોત. હા
આ શું
રોમદી મારા બધો ભજન હમા આવે એમ છે. આ તો મારો દિવસ.
એટલે ચેમ ઉડો છો?
અલ્યા શું વાત છો
અલ્યા અમે કસરત કરો છો અમે.
ના ના,
અરે રોમદીન પૂછ ને, પણ તમે
તમે જે મૂડો છો?
અમે તો પોણા માં આવતા લાજ કપડ એટલે ઘરે જપરા થોડે થોડે.
ના ના,
આમ કાળા તમે હાથું બોલતો
હા ધબકારા દેખો ન્યુ હેડી રાખ કોક ભયા તમને મળ્યું.
હા શું બોલો
નક્કી છે?
તો તમે ભજન ગાવા જતા ઈ તમને લાગે કોક મળ્યું?
ના ના, અમને તો પ્રસાદ ખૂબ ખવડાયો તો કસરત કરો છો ઉડે ઉડે.
ના ના, અલ્યા અમને આ બંકાન કોઈ મળે કોઈ?
આ બંકાચાર બીએ
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હરખા અપેથા કોક ડાલમાં કાળો છે.
લાગે એવું કે બિયાણા લાગે.
ઓય
આપણા જેવું મળ્યું જ નહીં
સો ટકા હીરું જ મળ્યું હશે.
ક્યાં તો નહીં હો આપણું.
સારું સારું.
ગળાની છોકન હાથે હાથે કરું ને હવે
આ ગળાની છોકન તો અમે તો ખાલી કસરત હારું ઉડ્યા. પ્રસાદ ખૂબ ખવડાવી નાખ્યો તો અમને.
આજ તો બોખલે ખૂબ ખવરાઈ હતી શાંતિ બોખલે.
મારા પેલા લાયો તો ને માવો, જલેબી, પેડા, બરફી, ચોકલેટ.
હોય
ઓહો હો હો, ધરાઈ ગયા ભાઈ, ધરાઈ ગયા.
આજ તો મજા આવી ગઈ. એની કસરત કરત, બીજું કોઈ કરત
હા
કેસો કરું
કોપરો તારે
હવે તાર અમે કરો.
કોરો
ઓલું બાવળિયું નહીં રહ્યું, એને હેલ તો ઓલું લોબુ લોબુ ઊભું હતું.
હોય
શું?
શું
હવે એ શીખે શું હતું, પણ ધોળું ધોળું લોબુ લોબુ ઊભું હતું.
તમે ચણા ઉડ્યા હતા?
ત્યાંમાં અમે તો ઉડ્યા.
અલ્યા એક વાત કરું, કાલ દાડે તો તમે શું કહેતા હતા?
હા, અમે દાડે તેમ કહેતા હતા આ તો બંકો હશે.
હોજ ને ચમ મારા બડે શું થઈ ગયો? શંકો
અલ્યા હવે તું કેમ?
એવું જ થઈ ગયું છે. અલ્યા બંકા તો આ ઉભા તોય હોમાં
હા ભાઈ એ લાવ દે એની, લાય એની હમણાં લોબો લોબો હોમે
ના હોમે હમણે.
ના ના,
તમારું મોઢું ભાઈ કોક ઢીલું રોમથી પડ્યા છે.
હવે તો મને હાથી વાત કરો, બેહો બેહો.
અમે બેહો.
હવે પેતા કાળિયા હો ભાઈ, તન દેવો તન ધચ્યું તું ને એવું અમને ખાઈ પીંચડી પડ્યું તું.
હા હા
પેલી પડ્યું છે અમે ત્યાં
એવું છે એમ ને.
ઓવે
નેઠાયા.
એટલે અમે તો મોટો પાવડો મારે નાખીને દોડી ગયો તો.
તુરદો છે કેમ આટલા?
અરે તું તો નહીં તો
અલ્યા મારે તો હુઈ જાવું છે.
એ અરખા તમે બીજણા જ નતા?
હા અલ્યા શું હું હેડ ને ઘરેથી અને આન ભેગો તાર મારા ઠેવું વાય હું કેતો હતો. અલ્યા પેથા
હરખા કોલર જ ધોયેલા નથી.
આમ બગાડ્યું જ નથી ને?
બધું બગાડી નાખ્યું હે પોતે તો.
કઈ જો- તો હું પાછો બેસી જા.
તમે તો કંતા તો હશો.
તો ગજવાળો છે જ શેઠથી.
તમે તો પાવડો લેવા નતા રહ્યા, બતી નાખી.